સો નમસ્કાર, કેમ છો? શિક્ષણ એ જ કલ્યાણ સંકુલના ફેસબુક લાઈવના માધ્યમથી આપ બધાને અત્યારના મકર સંક્રાંતિના રાત્રિના ભોજનની અંદર મળવા આવ્યા છીએ અને થોડી ક્ષણોની અંદર હવે પ્રવાસ શરૂ થવાનો છે. બસ હવે ગણતરી ગણતરીની મિનિટો બાકી છે અને થોડી મિનિટોની અંદર બધા જ હવે પ્રવાસ જવા નીકળવાના છે. પણ પ્રવાસ જતા પહેલા અહીંયા સાંજનું ભોજન લેવા માટે બધા લાઈનમાં લાગી ચૂક્યા છે. તૈયારીઓ થઈ ગઈ છે. પેકિંગ કના પેકિંગ થઈ ગયું તારું? કપડા કેટલા લીધા? બે જોડી, ત્રણ જોડી લઈ લીધા. ત્યાં કેટલા જોડી લીધા? બધાય? શિવલા, જવાનો પ્રવાસ તારા? હા. સો ફટાફટ શેર કરવાનું શરૂ કરો ને ભોજન બતાવી દઈએ. સરસ મજાનું આજે ભોજન તમને જોઈને જ ખ્યાલ આવશે કે જોરદાર આઈટમ બની છે અને બધું જ તમને સ્ટેપ બાય સ્ટેપ બતાવશું. ઉધ્યું ઉધ્યું, હા ઉધ્યું મૂકો ફટાફટ. ચલો. સો મેનુ લગભગ રેડી છે અને લાઈન પણ લાગી છે અને ઘણા બધા ગેસ્ટો પણ આવ્યા છે. ઘણા ગેસ્ટો આવશે એ પહેલા ફરીવાર બધાના ચહેરા બતાવી દઈએ અને શેર કરવાનું શરૂ કરજો. આ આ શું કહેવાય? આના આના શું કહેવાય? હા, જરદો કહેવાય. વાહ, આજે સ્પેશિયલ આઈટમ આવી છે જરદો. ડીશ થોડી છેટી રાખજો. અને મસ્ત જોરદાર વેજ પુલાવ છે અને સાદો પુલાવ છે, સાથે જ જોરદાર દાળ છે. દાળ તમને જોઈને મતલબ તમને ખાવાનું મન થઈ જાય એવી દાળ છે. બે દાળ છે અને ઉધ્યું તો ખરું જ. વાહ, હા કરો કરો, સર્વ કરો, વાંધો નહીં, સર્વ કરો.
આનો ઉતારો, રૂબીનો ઉતારો, રૂબીનો મારો ઉતારો.
કોનું? રૂબી.
હા,
રૂબી શું કરો છો તમે? ઘરે છો? ચલો, વાહ સરસ, વાહ.
એની મમ્મીની તરફથી બર્થડે છે ને.
બોલો, તૈયાર થઈ ગઈ પ્રવાસની પેકિંગ તૈયાર? ડેન્સી પેકિંગ પેકિંગ તૈયાર થઈ ગઈ બધાની? અત્યારે નીકળો, અત્યારે ખાઈને તરત જમીન તરત નીકળવાનું છે. જમીન તરત, જમીને તરત નીકળવાનું છે. તૈયાર બધું બધું કમ્પ્લીટ. પાવાગઢ અત્યારે જઈને તરત પાવાગઢ, કાલ આજે રાત્રે રોકાવાનું, પાવાગઢ કાલ દર્શન કરવાના, પછી બીજે બધી ફરવાનું. હા હા, ચડજો ચડજો, ઉપર ચડજો. ત્રણ દિવસ, બે દિવસનો પ્રવાસ છે, કાલે ને પરમ દિવસ. હા, બધાને કાલે નક્કી કરીશું, ચિંતા ના કરશો. હા, પેલા તૈયારી કરો, ચાલો ફટાફટ. પીએસઆઈ પેકિંગ તૈયાર? પાવાગઢ અત્યારે જ હમણાં થોડી વારમાં તૈયાર થઈ ગયું ને પેકિંગ? સોનુ દીદી સો ભોજન હવે શરૂ થઈ ગયું છે અને અત્યારે આઠસો થી વધારે મિત્રો જોડાઈ ગયા છે. બધાને અમે આભાર માનીએ છીએ. તો ગઈકાલે આપણે ફેસબુક લાઈવ નતા કરી શક્યા કામને સંજોગોને લઈને. તો ગઈકાલે આપણા ભોજનના દાતા હતા વીરા તલાવડીના સરપંચ શ્રી આપણા ચંદ્રેશભાઈ. ચંદ્રેશભાઈ આપણા ગાંધીનગરના બહુ એવું મોટું નામ છે અને ખૂબ ઉમદા સરપંચ છે, ખૂબ જ સરસ મજાની કામગીરી કરે છે. અને ગાંધીનગરની અંદર સમગ્ર ગુજરાતની અંદર વીરા તલાવડી જે ગામ છે ખૂબ નામના પ્રાપ્ત કરી છે અને ખૂબ સરસ મજાનું કામ અમારા મિત્ર ભાઈ શ્રી ચંદ્રેશભાઈ કરી રહ્યા છે. તો ચંદ્રેશભાઈને બહુ બધી શુભકામના આપીએ છીએ કે thank you so much, તમે ગઈકાલે અમારા સંકુલના અંદર ભોજનના દાતા બન્યા હતા. તો ગઈકાલે અમે લાઈવ નતા કરી શક્યા એ બદલ માફી માંગીએ છીએ, કારણ કે ગઈકાલે બહુ બધું કામ બધું અરેન્જ હતું અને દોડધામ બધી બહુ હતી. સો એના ભાગરૂપે સો વિડીયોને શેર કરવાનું શરૂ કરો. નેટવર્કનો થોડો ઇસ્યુ છે પણ વાંધો નહીં આવે. અને જે લોકો પ્રથમવાર વિડીયો જોઈ રહ્યા છે એમના માટે વિડીયો બતાવી દઈએ કે આ જે જગ્યા છે એ ખેડા જિલ્લાના વસો તાલુકાના લવાલ મુકામે આવેલી છે અને જ્યાં આગળ ગુજરાતના તમામ જિલ્લાના લગભગ મોટાભાગના તમામ જિલ્લાના તાપી અને ડાંગ આ બે જિલ્લો બાદ કરતા તમામ જિલ્લાના બાળકો અહીંયા અભ્યાસ કરે છે અને બધી જ સુવિધા અહીંયા નિઃશુલ્ક આપવામાં આવે છે. અને આજે છે મકર સંક્રાંતિનો દિવસ, સરસ મજાનો દિવસ છે. મેનુ બતાવી દઈએ. જોરદાર દાળ છે ગજબની, સાથે જ મસ્ત મજાનો પુલાવ બનાવવામાં આવે છે ગજબનો, સાથે જ વેજ બિરયાની છે જોરદાર, સાથે જ જોરદાર જરદો છે અને બધા જ બાળકો મસ્ત મજાનું ભોજન લઈ રહ્યા છે. આજે બીજા બધા મહેમાન બી આવ્યા છે, બધાનું સ્વાગત છે. મજામાં છો બધા ભાઈ? વાહ. સાથે આજના ભોજનના દાતાઓની બી બધી વાત કરી લઈએ. આજે સોહિલભાઈ છે, સાથે અમારી મહીસાગર ટીમ આજે ભોજન માટે ખાસ આખી ટીમ મહીસાગર તરફથી આવી છે.
નમસ્કાર મિત્રો, હું છું
આ વિડીયો એ મહીસાગરના જે ચચરવાવાળા લોકો છે ને ત્યાં સુધી બહુ પહોંચવો જરૂરી છે કે લોકો બેઠા બેઠા ત્યાં જીવ બારે છે. એમના બાપાનું તો કશું પીપુડી વાગતી નહીં, એમના ઘરમાં એક રોટલી વધે તો કૂતરા નાખવા બી એમની ઓકાત છે નહીં, બરાબર. પણ હિતેન્દ્રસિંહ અમારા સમગ્ર મહીસાગરની અંદર ખૂબ સરસ મજાનું કામ કરી રહ્યા છે. અને આ જે બિલ્ડિંગ તમે જોઈ રહ્યા છો એ બિલ્ડિંગની અંદર પણ અમારા હિતેન્દ્રસિંહનો બહુ સિંહ ફાળો રહ્યો છે. હા, યસ, હિતેન્દ્રભાઈ આપણે કહી રહ્યા હતા કે આ જે બિલ્ડિંગ દેખાઈ રહી છે એની અંદર હિતેન્દ્રસિંહનો સિંહ ફાળો છે, કારણ કે મહીસાગરથી એક એક રૂપિયો મહેનત કરીને અહીંયા લાયા છે. અને તમને મહીસાગર વાળાને કદાચ ખબર નહીં હોય પણ મહીસાગર જિલ્લાથી લગભગ છ લાખથી પણ વધારેનું યોગદાન અમારા હિતેન્દ્રસિંહ લાયા છે. પણ એ કદાચ કદાચ મહીસાગર વાળાને કદાચ ખબર નહીં હોય તો એ જે બોલતા હોય ને હિતેન્દ્રસિંહ, તમારે ધ્યાન નહીં આપવાનું, એ લોકોની કોઈની ઓકાત નહીં કે પચીસ છોકરા બી પાલવી શકે. તમે લોકો બહુ સરસ કામ કરી રહ્યા છો અને બીજા કોઈને ખબર નહીં પણ મને મારા જે ટીમના સૌથી એક જાબાજ લડવૈયા હિતેન્દ્રસિંહભાઈ પર મને બહુ ગર્વ છે અને ઓલવેઝ પ્રાઉડ છે. અને એ લુખા નક્કી જો બહુ સાદી ભાષામાં કહું કે તારી ઓકાત બહારની વસ્તુ છે, ફેક આઈડી થી કદાચ તું હિતેન્દ્રસિંહ વિશે કે ભાઈ સર્વ સમાજ સેના વિશે ટિપ્પણી કરી શકીશ, પણ તારામાં ઓકાત હોય ને અને ખરેખર કંઈક એવું હોય, જીગરનું બચ્ચું હોય તારામાં, અને તારામાં કંઈક એવું લાગતું હોય કે હું કંઈક છું, તો તારી ઓરિજિનલ આઈડી થી કંઈક લખજે તો બેટા તને ખબર પડે કે મહીપતસિંહ ચૌહાણની વિચારધારા શું છે અને મહીપતસિંહ શું કરી શકે. એના ઘરની અંદર એની રહેવાની ઓકાત નહીં હોય, બરાબર? એટલે સમગ્ર મહીસાગર ટીમનો અમે બહુ બધો આભાર માનીએ છીએ અને મહીસાગર જિલ્લાના તમામ એ લોકો પર અમને ગર્વ છે કે જેમને બી ફૂલ લઈને ફૂલની પાંખડી અમારા સંકુલની અંદર મોકલી છે. અને હિતેન્દ્રસિંહનું લગભગ અહીંયા છઠ્ઠું ભોજન છે. હિતેન્દ્રસિંહ પાંચમું ભોજન છે.
ના, પાંચ પાંચમો છે.
તો પાંચ ભોજન હિતેન્દ્રસિંહ તરફથી અહીંયા પ્રાપ્ત થયા છે અને આ બિલ્ડિંગની અંદર પણ છ લાખથી પણ વધુ વધુનું યોગદાન હિતેન્દ્રસિંહ ટી અને એમની મહીસાગર ટીમ તરફથી એમને પ્રાપ્ત થયું છે. એ બદલ અમે બહુ બધો આભાર માનીએ છીએ. અને કહેજો કે તમારામાં ઓકાત હોય ને તો કોકના જો ઉઘરાઈ જુઓ, તમને કોઈક રૂપિયો નહીં આપે ભીખમાં.
ભાઈ સાંભળજે, શું કીધું?
ઓકાત બહારની વસ્તુ તારામાં કે તને છે ને, અમે તો લાઈવમાં પૈસા માગીએ છીએ, બરાબર?
ભાઈ તું લાઈવ હતો ને, સાંભળજે બધા.
અને છવ્વીસ કરોડ રૂપિયા ઉઘરાવાના છીએ, લાઈવમાં લોકો આપવાના છે, લોકોના કામ કરીને માગીએ છીએ, લુખાગીરી કરીને નહીં માગતા.
બિલકુલ સાચી વાત, બિલકુલ.
એટલે એને કહેજો, બરાબર? એટલે તમે તો ચિંતા ના કરતા, મસ્ત મોજ કરો. અને એ એ ચમચાઓ જો બરાબર તમારામાં તેવડ હતી, ઓરિજિનલ આઈડી થી આવો તો તમને ખબર પડે કે બરાબર.
અને એના એના ચમચાઓ બી જોતા હશે ત્યારે લાઈવ.
એટલે આમાં તમને હું તમને પર્સનલી હિતેન્દ્રસિંહ સલાહ આપું કે એ લોકોને અવોઇડ કરો, એ લોકોની ઓકાત નહીં. અને મને તો આનંદ થશે ત્યારે થશે કે મારો વિરોધ કરે ક્યારે કે ભાઈ એના કરતા અમારા કરતા મોટું બનાવે અને આપણા કરતા વધારે છોકરા વધારે રાખીને કંઈક વિરોધ કરે તો મજા આવે. તો અમે રાહ જોઈશું એ દિવસની, બરાબર ને ભાઈ? Thank you. સો આજે ફરીવાર હિતેન્દ્રસિંહ ટીમનો આભાર માનીએ છીએ. બીજા બધા બહુ બધા મહેમાન આવ્યા છે, બધાનું સ્વાગત છે. શું છે કાકા, મજામાં? બીજી વાર આવ્યા ને તમે? વાહ, મજામાં છો? વાહ. સોહેલભાઈ આવે છે? નહીં આવવાના? લગભગ છસો થી વધારે મિત્રો લાઈવમાં જોડાયા છે અને જે બી અમને ફૂલની ફૂલની પાંખડી સ્વરૂપે અમને મદદ કરે છે એ તમામનો અમે બહુ આભાર માનીએ છીએ. આ બધું જ પોસિબલ ત્યારે બને છે તમે જ્યારે અમને મદદ કરો છો. અમે ફક્ત મેનેજમેન્ટ કરી રહ્યા છે, પણ આ બધું જોઈને બી ઘણા લોકોને બળતરા થાય છે. ફેક આઈડીથી, જેમ તમે જોયું હિતેન્દ્રસિંહને કદાચ કોઈ બે ચાર જણા ફેક આઈડીથી હેરાન કરતા હશે કે તમે પૈસા માગો છો પબ્લિક પાસે અને તમે મતલબ ઉઘરાઈને કામ કરો છો, તો ભાઈ એને તારા બાપાનું શું બળે છે? એ જે ઉઘરાવે છે કે અમે ઉઘરાઈએ છીએ તો અમે વાપરીએ છીએ, તો એમાં તારા બાપાનું શું બળતું હોય છે? તારામાં તેવડ ના હોય તો ના આપીશ, અને તારાથી થાય તો તું કર, અમે બી બે પૈસા તને આપીશું, તું કંઈક સારું કરવા નીકળ. અને ફંડની જરૂર પડે તો મહીપતસિંહ પર્સનલી તારા માટે આવશે અને બે પાંચ લાખ પચીસ લાખ રૂપિયા ભેગા કરવા કરી આપશે. તાકાત છે અને એ હિંમત અને ક્રેડિટ અમે કમાઈ છે. લોકોના એવા કામ કર્યા છે, લોકો માટે એટલું બોલીએ છીએ, લોકો માટે એટલું લડીએ છીએ અને લડવાને બદલાની અંદર કંઈક માગીએ છીએ અને જેના માટે નથી કરતા એ દિલથી અમને આપે છે. એ અમારા સાથે દિલથી જોડેલા લોકો છે જે અમારા કામને પસંદ કરે છે, અમારા કામની કદર કરે છે અને જોઈ રહ્યા છે કે અમે કોના માટે કામ કરી રહ્યા છીએ, શું કરી રહ્યા છે, એ જગ જાહેર છે. સો ખૂબ ખૂબ આભાર બધાનો કે બહુ બધો લોકોનો પ્રેમ મળી રહ્યો છે. અને હવે થોડી વારમાં અમે ભોજન બાદ પ્રવાસ જવાના છીએ. કોનો બર્થડે કોનો છે?
હા, એમનો બર્થડે આપણે લઈએ, શુભકામના લઈએ બર્થડેની. સો અત્યારે બધા જ લગભગ તૈયાર થઈ ચૂક્યા છે અને ખાસ આજે વીણેલા મોતી ગ્રુપ જયદીપસિંહ જાડેજા, એમનો બી આભાર માનીએ છીએ કે આજના ભોજન માટે એમને તમારા તરફથી બહુમૂલ્ય સહકાર પ્રાપ્ત થયો છે. તો વીણેલા મોતી ગ્રુપનો બહુ બધો આભાર અને જાડેજા તમારો ખૂબ ખૂબ આભાર. સો બીજું ઘણા બધા લોકો છે જે અમને બધી રીતે યોગદાન આપી રહ્યા છે, મદદ કરી રહ્યા છે, એ તમામ લોકોનો અમે બહુ બધો આભાર માનીએ છીએ. બોલો, તૈયાર થઈ ગયા બધા? પ્રવાસ પ્રવાસ જમીન તરફ પ્રવાસ. રૂમ સાફ કરી નાખી બધી? ચેક કરું છું, જો મતલબ ગંદુ હશે તો પ્રવાસ કેન્સલ, બરાબર ને? બધું કમ્પ્લીટ છે ને?
થઈ જાવ મારી.
શું થશે?
તમે કેન્સલ કરે ને પ્રવાસ, તમારે બીપી લો થઈ જાય.
પેલા બે જ જાઓ, તમે તાર હોઈ જ જાઓ ફરી બસમાં બેહીને, બસમાં બેહીને હોઈ જ જાઓ બધા. સો આજે એક જન્મ દિવસ પણ છે, આપણે એમની સાથે વાત કરીએ. કોનો જન્મ દિવસ છે? વાહ વાહ, કેટલા વર્ષ થયા તમારા? ચાલો કોહડા પેલા અડતાલીસ વર્ષ થઈ ગયા. વાહ, પેલા તો તમને જન્મદિવસની બહુ બધી શુભકામનાઓ. ખૂબ ખુશ રહો અને આવી રીતે તમારો ચહેરો હસતો રહે એવી બહુ બધી દિલથી અમારી શુભકામનાઓ અને આ બધા બાળકોના બહુ બધા આશીર્વાદ તમને. બોલો હિતુભા, શું મહીસાગરની ટીમ જોરદાર કામ કરી રહી છે? ગજબ, અત્યારે ટોપ ઉપર છે અત્યારે મહીસાગરની ટીમ અને સ્નેહ મિલનથી બહુ બળતરા થઈ છે એવું લાગે છે.
બસ હવે તમારી સલાહ ટોપ જ રહે. બિલકુલ બિલકુલ સર, બિલકુલ
હે,
બાપુ થવી જોઈએ એ લોકોને.
બિલકુલ.
થઈ જોઈએ ને?
હા, એ લોકોને બી ખબર, એની એમની ઓકાત ખબર પડી છે કે મહીપતસિંહ જોડે મતલબ જે મહીસાગરની ટીમ જે જોડાયેલી છે એ લોકોનો ઓકાત એમની ખબર પડી જોઈએ.
અને કેમ જોડેલી છે એ બી એમને અમને ખબર પડી, બરાબર ને?
સાચા મતલબ માણસોને જે સપોર્ટ કરે છે આ જરૂરી છે.
અને
અને આ મતલબ જે લોકો મતલબ જે રાજકીય નેતાઓ છે એ એવું એમના મનમાં એવું વિચારે છે કે મહીપતસિંહ જે આ શું કરવાના છે, એમને જે છોકરાઓ જોડાયેલા છે કે આ કશું કરી નહીં શકવાના એમ.
એમને ખબર પડી ગઈ છે, એમને ખબર પડી ગઈ, એમને ખબર પડી ગઈ છે શું થઈ રહ્યું છે.
અમારા પ્રભારી બે શબ્દો કહો.
યસ પ્રભારીભાઈ, રાજેન્દ્રભાઈ, બોલો બોલો રાજેન્દ્રભાઈ,
રાજેન્દ્રસિંહ સોલંકી. સરસ કામ છે, શું મજા આવે છે.
મજા આવે છે ને? બસ જોડેલા રહો ને. સર્વ સમાજની જે વિચારધારા છે અને મારું એવું સપનું છે અને હિતેન્દ્રસિંહ બી એવું સપનું જોઈ રહ્યા છે કે આખા મહીસાગર જિલ્લાની અંદર જે નેતા કામ કરે ના કરે કઈ વાંધો નહીં, એમને કોઈ લેવા દેવા નહીં, પણ મહીસાગર જિલ્લાનું એક પણ બાળક અનાથ એવું શિક્ષણ વગરનું ના રહેવું જોઈએ.
ઘરે ઘરે
જે અને મહીસાગર જિલ્લું જે અત્યારે આપણે જે બે હજાર બાળકોની સંકુલ બનાવી રહ્યા છે એની અંદર બસો છોકરાની જવાબદારી આપણે ફક્ત હિતેન્દ્રસિંહને આપી છે કે આખા મહીસાગરથી આખી ટીમ, નરેન્દ્રભાઈ, આખી ટીમ બસો થી વધારે છોકરા મહીસાગર જિલ્લાથી તમારે લાવવાના છે. અને જેટલા બી અનાથ બાળકો છે એક બાળક ના રહેવું જોઈએ. મહીસાગર જિલ્લાની અંદર જેટલા પણ મા બાપ વગરના બાળકો છે બધાને શોધી શોધીને લાવો. જેટલા બાળકો છે આપણે લઈ લઈશું, કારણ કે મહીસાગર જિલ્લાનું બહુ મોટું ઋણ છે આ સંકુલની અંદર અને આ સંકુલ બનવાની અંદર પણ મહીસાગર ટીમનો બહુ મોટો ફાળો છે.
અને બાપુ બાપુ મહીસાગર જિલ્લાની અંદર જે મતલબ જે વિદ્યાર્થીઓ છે જૂના રાબડિયા જે ગામ છે ત્યાંથી મતલબ છ થી દોઢસો છોકરાઓ જાય છે. મતલબ જૂના રાબડિયાથી કોઠંબા, નવા રાબડિયા છે, ખારોલ છે, તો અને લુણાવાડા, એ આઠથી માંડીને કોલેજ સુધીના જે વિદ્યાર્થીઓ છે એમના માટે મતલબ એ સ્કૂલ છે સવા દસની જે લુણાવાડાથી ઉપરથી બસ છે, એ અત્યારે એમને વારંવાર રજૂઆત કરવા છતાં પણ એ લોકો કોઈ સ્વીકારવા તૈયાર નથી. હાલ બે દિવસ પહેલા બી એમને અરજી આપેલી છે, પણ એ લોકો કોઈ માન્ય રાખતા નથી.
ના, પણ હું પર્સનલી હું આવીશ, જરૂર પડશે, ચિંતા ના કરશો. બરાબર, બસ માટે ના ના સો ટકા.
તમારું welcome છે મહીસાગર જિલ્લામાં, અને તમારો જે સાથ સપોર્ટ છે તો અમે સો ટકા તમારા સપોર્ટથી આગળ વધી શકીશું.
ના ના ચોક્કસ, ઓલવેઝ તમારી સાથે છું. બરાબર હિતુભા? સો ચલો હવે રૂપરેખા બતાવી દઈએ કે આજના તમામ ભોજનના દાતાઓનો આભાર માનીએ, ગઈકાલના ભોજનના દાતાનો પણ આભાર માનીએ છીએ. અને હવે શરૂ થવાનો છે પ્રવાસ. પ્રવાસ જવાનો છે પાવાગઢ, અને પાવાગઢ અમે લઈને આવી રહ્યા છીએ લગભગ ચારથી પાંચ બસો લઈને આવી રહ્યા છીએ અને અંદાજે બસો ને વીસ જેટલા બાળકો લઈને આવશું અને ત્રણ દિવસીય પ્રવાસ રહેશે. આજે, કાલ અને લગભગ પરમ દિવસે પાછા આવશું. સો પાવાગઢ વિસ્તારના, પંચમહાલ જિલ્લાના અને આસપાસ વિસ્તારના લોકો જો અમને મળવા માંગતા હોય તો આવતીકાલે પાવાગઢ ખાતે આવી જજો. બધા જ સાથે બહુ બધી મોજ કરશું, બહુ બધી મસ્તી કરશું અને બાળકોને મોજ કરાવશું. અને આજે ઘણા બધા લોકોએ આજે આપને યોગદાન આપ્યું છે, એ તમામ યોગદાન આપનાર મિત્રોનો અમે બહુ બધો આભાર માનીએ છીએ. Thank you so much કે તમે બહુમૂલ્ય યોગદાન અમારા સંકુલના બાળકો માટે આપ્યું છે, એ અમારા માટે ઋણ રહેશે. અને આજે જે પણ લોકો હજી પણ યોગદાન આપવાના છે સંકુલના બાળકોના પ્રવાસ માટે, તો આવકાર્ય છે. PhonePe, Google Pay, Paytm number એ જ છે, eight seven six double eight double eight zero double eight, આઠ સાત છ અઠ્યાસી અઠ્યાસી જીરો અઠ્યાસી પર તમે સીધું યોગદાન આપીને સંકુલના બાળકો માટે આજે જે પ્રવાસ જવાનું છે એના માટે સહયોગ કરજો. તો thank you so much. વિડીયોને અહીંયા સમાપ્ત કરીએ છીએ અને જેટલા બી લોકોનું આજના ભોજન માટે એમને સહયોગ પ્રાપ્ત થયો છે એ તમામનો બહુ બધો આભાર.